આમાં કાનાન થાર હો.
હા.
વાય ટાયર વગરની પણ.
વાયલા વ્હીલ પંચરમાં ગયા છે. પંચર કરાવવા દીધા છે ને? હે?
એને છે ને થાર કે લઈને દોડવાનું ચાલુ કરે એટલે છે ને વાયલા બે ટાયર કાઢી નાખ્યા છે, પડે નહીં ને, નકર છે ને પડી જાય પાછો. અને આ એવી બંસરી સુરતથી.
આ કોણ લાવ્યું કન્યા? હે, એ આ હું સમજો તો.
એને કાનન ફઈ એવા છે.
હે, આ તરફાઈ છે, તરફાઈ છે.
હું ગઈ હતી ને જેના ઘરે સુરત, એ બંસરી.
આ તરફાઈ છે. કોણ છે તરફાઈ? ઈ છે તરફાઈ. હા, લે આ લે. હા.
એને તો મજા નથી ને એટલે આજ કે શાંતિ નથી બિચારા, શરદી થઈ ગઈ છે બહુ.
તને મજા છે? તને સારું છે?
મને સારું છે, હા.
કેટલું સારું છે?
બહુ સારું છે.
બહુ સારું છે. એટલે જ આ 8 વાગ્યા તોય ખાવાનું નથી. ખાવાનું બનાવ્યું નહીં.
તો સારું તો છે, બને તો છે.
તો હવે આ ભાઈ અમને દઈ દીધા એટલે પછી.
એને કાનમાં ખંજોળ આવે, જો કેમ ખંજોળ.
શરદીના હિસાબે હોય.
હા.
શરદી થઈ ગઈ છે મારી દીકરા? શરદી થઈ ગઈ હે કે શરદી થઈ ગઈ?
ના, એને પપ્પા મોજા લેવા જ શિમલા મનાલીના.
ક્યાં છે? જો જો, બતાવ્યું, જો એને બતાવ્યું.
ક્યાં છે? જો.
ક્યાં છે?
પહેરાવ્યા ને ખબર છે મને પહેરાવ્યા એમ.
મજા છે? ક્યાં છે? ક્યાં છે? હે?
કોણ લાવ્યું છે કાને?
ક્યાં છે મોજા? ક્યાં છે? હે?